નમસ્કાર, હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલમાં ખેડૂત ભાઈઓ આપનું સ્વાગત છે. આજે 3/8/2024 તારીખ છે, એટલે કે 3 તારીખ છે અને આ 3 દિવસ આપણા વિસ્તારમાં હવે થોડો વરસાદી માહોલ રહી શક્યતા પૂરેપૂરી છે. આજે પણ બપોર પછી થરાદ એ બાજુ આપણા વિસ્તારમાં વરસાદ ચાલુ છે. વાવ થરાદ તાલુકો, ધાનેરા બાજુ ને સાચોર જિલ્લામાં પણ વરસાદ થયેલ છે અને રાજસ્થાનમાં તો આજ 2 દિવસથી જે જોધપુર, બિકાનેર સુધી થળપટામાં વરસાદ સારો થયો છે અને એનો કાલે પણ આપણે એક 2 તારીખના ઝાપટા આવ્યા હતા અને વરસાદ એકદમ વરસાદી વાતાવરણ રહ્યું છે. આજે પણ વરસાદી વાતાવરણ રહેવાની સંભાવના છે અને આવતી 4 તારીખે જે થોડું ડિપ્રેશન મધ્યપ્રદેશ તરફ આવશે, પછી રાજસ્થાનમાં એ આ સિસ્ટમ પસાર થવાની છે, જેની અસર આપણા વિસ્તારમાં થઈ શકે છે. પવન સાથે વરસાદ પણ આવી શકે છે. અને બીજી એક ટૂંકી માહિતી આપો કે અત્યારે જે વાવણી કરી હોય એના માથે અત્યારે હું તો નથી કહેતો ભારો ખૂબ વરસાદ થાય, પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. ખેડૂત ભાઈઓ, આ એક લો પ્રેશર જે રાજસ્થાન ઉપર પસાર થવાનું છે તે ઉત્તર ગુજરાતમાં તેની અસર થતી જ હોય છે. એટલે આજે બસ એ જ. જય જવાન, જય કિસાન.